કે પછી બંનેને પાછળ છોડી અને વાવની જનતાએ માવજીભાઈ પર પસંદગી ઉતારી છે. હવે જોવાનું રહેશે કે શું થવાનું છે, પરંતુ સવાલ એ છે કે કોણ વાવમાં વટ પાડવા જઈ રહ્યું છે? ગુલાબ ખીલવાનું છે કે પછી કમળ ખીલવાનું છે કે પછી માવજીભાઈ તેમના બેટથી ચોક્કા છક્કા આજે લગાવીને વિજેતા બનવાના છે? થોડીક જ ક્ષણોમાં મતગણતરી શરૂ થવાની છે. પહેલા પોસ્ટલ બેલેટની મતગણતરી શરૂ થશે અને ત્યારબાદ ઈવીએમ ખુલશે. ત્રેવીસ રાઉન્ડમાં આ મતગણતરી થવાની છે. ચૌદ ટેબલ મૂકવામાં આવ્યા છે, એક રાઉન્ડમાં ચૌદ ટેબલ અને એમ કરી અને ત્રેવીસ રાઉન્ડ પૂરા થશે. અને તમામ અપડેટ, કોણ આગળ ચાલી રહ્યું છે, કોણ પાછળ, આપ અમે ટેલી પણ બતાવી રહ્યા છે ને જેમાં આપ નામની સાથે જોઈ રહ્યા છો કેટલા મતથી આગળ ચાલી રહ્યા છે એ પણ અમે આપને બતાવીશું. તો વાવ મતદાન કેન્દ્ર પર અત્યારથી જ કેવો માહોલ છે તે જાણવા માટે સીધા જ અમારા સહયોગી ગૌતમ પાસે જઈશું અને ગૌતમ આપણને જણાવશે. જી ગૌતમ, કેવી તૈયારીઓ છે આજે?
ટૂંક સમયની અંદર મતગણતરી જે છે તેની શરૂઆત થવાની છે. પાલનપુર ખાતે આવેલી ગવર્મેન્ટ કોલેજ જે છે ત્યાં આ મતગણતરી જે છે તે
તો પાલનપુર સેન્ટર પર મતગણતરી શરૂ થશે અને અત્યારથી જ આપ જોઈ શકો છો જે સ્ટાફ છે મતગણતરી માટેનો તે ત્યાં પહોંચી ગયો છે. તો અમારા સહયોગી ગૌતમ ત્યાં પહોંચ્યા છે અને બીજેપી, કોંગ્રેસ પાર્ટીના જે છે તે પણ લોકો ત્યાં પહોંચી રહ્યા છે. સાથે અત્યારે સ્ટાફ અત્યારે ત્યાં પહોંચી રહ્યો છે. સીસીટીવી ની નજર હેઠળ આ મતગણતરી થતી હોય છે, જેથી કોઈ પણ ચૂક ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે. આપણી સાથે ગૌતમ જોડાયેલા છે. તો વાવ બેઠક જેના પર સૌની નજર બંધાયેલી છે, જોવાનું રહેશે કે આ વખતે કોણ જીતે છે, પુનરાવર્તન થાય છે કે પછી પરિવર્તન થાય છે.
તે મંડરાયેલી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ગવર્મેન્ટ એન્જિનિયરિંગ જે રાઉન્ડની અંદર મતગણતરી જે છે તે ચાલવાની છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે કુલ ત્રણ લાખ જેટલા મતદારો જે છે તે વાવ વિધાનસભા બેઠકની અંદર છે. તે પૈકી સિત્તેર ટકાથી પણ વધારે મતદાન થયું છે અને જે અંતર્ગત વાત કરીએ તો બે લાખ ઓગણીસ હજાર જેટલા મતદારોએ મતદાન જે છે તે કર્યું છે. તેમાં એક લાખ વીસ હજાર પુરુષ મતદારોનો સમાવેશ થાય છે. એ જ રીતે અઠ્ઠાણું હજારથી પણ વધારે સ્ત્રીઓનો સમાવેશ થાય છે. તેવું ત્રેવીસ રાઉન્ડની અંદર મતગણતરી જે છે તે શરૂ થવાની છે. આમ જોવા જઈએ તો vav vidhansabha બેઠકની અંદર જ્યારે પણ ચૂંટણી થતી હોય છે ત્યારે સિત્તેર ટકાથી પણ વધારે મતદાન જે છે તે થતું હોય છે અને આ જ સિલસિલો જે છે તે પેટા ચૂંટણીની અંદર પણ જોવા મળ્યો. સૌ કોઈની નજર જે છે તે મંડરાયેલી છે, કારણ કે દસ
તો વાવની જો વાત કરીએ તો અહીંયા હંમેશા આપણે જો જૂની ચૂંટણીઓ પણ જોઈ છે તો અહીંયા એક વાત ઉડીને આંખે વળગે તેવી એ હોય છે કે મતદાન ભારે થતું હોય છે. સિત્તેર ટકાથી ઉપર જ્યારે મતદાન થતું હોય છે ત્યારે દરેક પક્ષ એ વિચારમાં પડી જતો હોય છે કે સારું મતદાન છે તો વોટ મને જ મળ્યા હશે અને જનતા મને ચૂંટીને લાવશે. પરંતુ જોવાનું રહેશે કે આ વખતે પરિવર્તન, પુનરાવર્તન શું થવાનું છે કે પછી કંઈક એવો નિર્ણય આવશે કે જેનાથી સૌ કોઈ ચોંકી જાય છે. કારણ કે આશ્વસ્ત તો બંને પાર્ટી પણ દેખાઈ રહી છે, બીજેપી હોય, કોંગ્રેસ હોય. માવજીભાઈ પણ ઘણા આશ્વસ્ત દેખાઈ રહ્યા છે, અપક્ષ ઉમેદવાર. પરંતુ જોવાનું રહેશે કે આખરે વાવની જનતાના દિલમાં શું હતું. જ્યારે ઈવીએમ ખુલશે ત્યારે એક બાદ એક, જે અત્યારે ઝીરો ઝીરો આંકડા આપને જોવા મળી રહ્યા છે, અનિર્ણિત પણ લખેલું છે, પરંતુ ત્યાં આંકડા ફેર થવામાં વાર નહીં લાગે. ક્યારેક ખબર નથી ગુલાબસિંહ પણ આગળ જતા રહે, ક્યારેક સ્વરૂપજી પણ આગળ નીકળી જાય વોટની ગણતરીમાં. પરંતુ અંતે ખ્યાલ આવશે, એટલે કે ત્રેવીસ રાઉન્ડ જ્યારે પૂરા થશે ત્યારે ખ્યાલ આવશે કે આખરે કોણ બાજી મારવા જઈ રહ્યું છે. ગુલાબસિંહ, કારણ કે ગુલાબસિંહને આપણે જોયું હતું કે ગુલાબી ગમછું નાખીને તેઓ ફરતા હતા, પ્રચાર કરતા હતા. સ્વરૂપજી ઠાકોર અને જેઓ પણ, કારણ કે આજે ભગવાનને પણ નમન કરશે અને નમન કરીને નીકળશે કે હે પ્રભુ, એક પ્રાર્થના પણ કરશે કે હે પ્રભુ, જે પણ હોય મારા મારી ફેવરમાં આજે થાય પરિણામ, આ પરિણામ મારી ફેવરમાં જાય તેવું તે લોકો ઈચ્છતા હશે. અને માટે ભગવાનના શરણે પણ જોવા મળશે. જ્યારે પ્રચાર દરમિયાન પણ આપે જોયું હશે કે બંને જે ઉમેદવાર છે તેઓ ભગવાનના શરણે પણ ગયા હતા, ગાયનું પણ પૂજન કર્યું હતું, કારણ કે ગાય માતાને પણ આપણે માતા જ્યારે કહેતા હોઈએ છીએ ત્યારે મુખ્ય આપણે સ્થાન આપતા હોઈએ છીએ આપણા જીવનમાં, ત્યારે માતાના પણ આશીર્વાદ લીધા હતા સ્વરૂપજીએ. માવજીભાઈનો પણ એક અલગ વટ જોવા મળ્યો હતો, કારણ કે તેઓએ બીજેપીથી ટિકિટ માંગી હતી, પરંતુ બીજેપીમાંથી તેમને ટિકિટ ન મળી.
પાર્ટીમાં કમળ ખીલવવાની પૂરી પૂરી સો ટકા શ્રદ્ધા છે અમને. મતદારોએ જે અમને સમર્થન આપ્યું છે એના આધાર ઉપર કહીએ કે અમે વાવમાં કમળ ખીલે છે.
પરંતુ આ સંન્યાસ છે, આ સંન્યાસને શું લાગે છે? કારણ કે સિત્તેર ટકા એવરેજ જ્યારે મતદાન વધુ થતું હોય છે ત્યારે બાજી કોંગ્રેસ મારી જતું હોય છે, આ પ્રકારની વાત હોય છે.
ભારતીય જનતા પાર્ટી જ વિ- વિજેતા બનવાની છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી બનાવવાના છે. મોદી સાહેબને ભારતીય જનતા પાર્ટીની જે વિકાસ છે લોકોએ જોઈ અને મત આપવાના છે. એ વિસ્તારમાં પાણી હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય, એ વિકાસ છે. ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર વિજેતા બનશે.
કોંગ્રેસ દાવો કરે છે એને શું કહેશો?
કોંગ્રેસ પણ કોઈ સંજોગોમાં ક્યાંય કશું દેખાતું નથી. જે મતદારોનો ઉત્સાહ અમે જોયો, ગામે ગામ ફર્યા છે અને આ વખતનો જે વાવની વિધાનસભાની આમ જનતાનો, પ્રજાજનો, મતદારોનો જે ઉત્સાહ છે, ઉત્સાહ એક જ છે કે અમે નરેન્દ્ર મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વિકાસ અને વિકાસને લઈને આ અમારા જે નહેરોનો પાણી છે ને એ તો બહુ મોટો મુદ્દો છે અમારા માટે. ભારતીય જનતા પાર્ટી વિકાસની યાત્રામાં અગ્રેસર છે અને મતદારો ખૂબ ઉત્સાહથી અમને પ્રોત્સાહન આપી રહ્યા છે અને અમને સમર્થન આપી રહ્યા છે.
બહુ જંગી લીડથી બધા પાતળી બહુમતી કહેશે, પણ અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ગામે ગામ ફર્યા છે અને બહુ જંગી લીડથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે.
સિત્તેર ટકા જેટલું મતદાન થયું છે. માવજી પટેલ અપક્ષના ઉમેદવાર હતા, તે પણ મેદાન હતા. લાગે છે કે ભાજપ કોંગ્રેસની આ રમત આખી બગાડી નાખે?
શરૂઆતમાં એ જીતવા માટેનો દાવો કરતા હતા, પણ એ દાવો પોકળ સાબિત થશે, કારણ કે લોકો સમજે છે કે ચૂંટણી જ્યાં જીતના પલ્લામાં લોકો જોડાતા હોય છે, એ માત્ર ને માત્ર ખેલ બગાડવા માટે આવ્યા હતા, પણ બગાડવાનો નથી.
તમે શું કહેશો, જીત માટે કેટલા આશ્વસ્ત છો અને કોણ જીતે એવું લાગે છે?
અમારે તો સ્વરૂપજી એમએલએ બની જ ગયા છે. તેર તારીખે લોકોએ ચુકાદો આપી દીધો છે. આ તો ખાલી ફોર્માલિટી આવ્યા છે, બાકી સ્વરૂપજી જીતી જ ગયા છે.
ચોક્કસથી તો ભારતીય જનતા પાર્ટીના સમર્થકો જે છે તમામ લોકો, તેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી જીતે છે, પરંતુ ત્રેવીસ રાઉન્ડની અંદર આ મતગણતરી જે છે તે થવાની છે. પહેલા પોસ્ટલ બેલેટથી મતગણતરી થવાની છે, ત્યારબાદ ત્રેવીસ ટેબલ રાઉન્ડ ઉપર આ મતગણતરી જે છે તે થવાની છે, એટલે કે ઈવીએમથી મતગણતરી થવાની છે. સિત્તેર ટકા જેટલું મતદાન થયું છે, ત્યારે કોના તરફી કેટલું મતદાન થયું છે તે વિગતવાર માહિતી જે છે તે મતદાર ગણતરી જે છે તેની શરૂઆત થશે ત્યારબાદ મળશે. પરંતુ અત્યારે હાલ તમામ લોકો પોતાના પક્ષના પોતાના સમર્થકને જીતાડવા માટે આશ્વસ્ત હોય તે પ્રકારની બાબતો સામે આવી રહી છે. તે પ્રકારની વાત આ તમામ લોકોના
ગૌતમ ગૌતમ આ જીતનો જે દાવો કરવામાં આવી રહ્યો છે, શું જ્ઞાતિ સમીકરણના આધારે જ આ જીતનો દાવો થઈ રહ્યો છે? કારણ કે ઠાકોર ચૌધરી સમાજનું પ્રભુત્વ આ સીટ પર વધારે છે, પરંતુ અન્ય સમાજોને પણ અવગણવા ન જોઈએ.
ચોક્કસથી તમામ આ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો હતા, તમામનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી જીતશે. એક તરફ આમ જોવા જઈએ તો ઠાકોર મતદારોનો પ્રભુત્વવાળી બેઠક જે છે તે રહી છે અને ભારતીય જનતા પાર્ટીએ ઠાકોર સમુદાયના આ જે ઉમેદવાર જે છે તેને મેદાને ઉતાર્યા હતા, એટલે સૌ કોઈની નજર જે છે તે એ જ રીતે મંડાયેલ છે કે ઠાકોર સમુદાયનું પ્રભુત્વ રહેશે. આપણી સાથે લોકો પણ છે, તેમની સાથે વાત કરીએ. શું માનો છો, જ્ઞાતિવાદી સમીકરણ જોતા ઠાકોર જીતશે કે પછી ગુલાબ ભારે પડશે કે પછી માવજી પટેલ?
ના ના ના, જ્ઞાતિવાદી સમીકરણો વગર પણ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. એનું કારણ છે કે સરકાર ચાલુ છે મોદી સાહેબની અને ભૂપેન્દ્રભાઈની, તો મતદારોએ બધું નક્કી કરી લીધું કે આ વખત ભારતીય જનતા પાર્ટીને આપણે વોટ આપવો છે અને ભારતીય જનતા પાર્ટીનો કમાળો ગાંધીનગર મૂકવાનો.
નહીં ગૌતમ, પૂછો કે હાર હારનો સ્વાદ ચાખી ચૂકેલા છે ઉમેદવાર.
હારનો હારનો સ્વાદ ચાખી ચૂકેલા છે ઉમેદવાર.
હા, એક વખત હારનો સ્વાદ ચાખી ચૂકેલા, પણ આ વખત સારી લીડથી ઉમેદવાર જીતવાના છે.
શું માનો છો, એક વખત તો હાર થઈ છે, મેન ચૂંટણી વખતે હાર થઈ છે, આ તો પેટા ચૂંટણી છે અને પેટા ચૂંટણીમાં પણ આપ જીતનો દાવો કરી રહ્યા છો. આમ જોવા જઈએ તો બંને જણાએ, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અપક્ષ હોય, સભાઓ ગજવી છે, ગ્રામ્ય લોકોમાં તમે અમને સમર્થન જે છે તે સરખું મળતું હતું, પરંતુ મતદાન ખુલશે ત્યારબાદ ખબર પડશે કે શું થશે. પરંતુ શું માનો છો,
જીત નિશ્ચિત છે, કારણ કે વાવ વિધાનસભામાં અનેક વખત અપક્ષોના પ્રયોગો થયા છે, ક્યારે અપક્ષો ફાવ્યા નથી. કોઈને કોઈ રીતે કોઈ પક્ષને હરાવવા માટે નીકળ્યા હોય, પરંતુ અમે ચોક્કસ જીતવાના છીએ.
આ ટક્કર કોની વચ્ચે જોઈ રહ્યા છો તમે, ભાજપ કોંગ્રેસ વચ્ચે કે પછી અપક્ષ વચ્ચે?
કોંગ્રેસ જ.
કોંગ્રેસ ભાજપ.
કોંગ્રેસ ભાજપ વચ્ચે.
અપક્ષ નહીં?
નહીં.
તો અપક્ષ તો અને કોંગ્રેસ તો એવું દાવો કરતો હતો કે સીધી લડાઈ જે છે, જ્યારે ચૂંટણી હતી ત્યારે એવો જ પ્રકારનો દાવો થતો હતો કે અમારી વચ્ચેની લડાઈ, અપક્ષ અને કોંગ્રેસની લડાઈ છે, ભાજપ ક્યાંય દેખાતું નથી.
એ તો એમણે ઊભા કરેલા ઉમેદવાર હતા, એટલે એ તો એવું જ વિચારે ને.